નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ અમદાવાદ નજીકના જમિયતપુરા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી ખાખરીયા છાસઠ પ્રજાપતિ સમાજ દ્વારા ભવ્યાતિ ભવ્ય અઠ્યાવીસમાં શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વીસ નવયુગલો જે છે તે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આપણી સાથે આયોજક સમિતિના ભાઈઓ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે. નમસ્કાર સાહેબ, શું નામ છે તમારું?
અમિતભાઈ પ્રજાપતિ.
અમિતભાઈ, આ કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે?
Shree Khakhariya Chhasath Prajapati Seva Samaj કુડાસણ દ્વારા આયોજિત અઠ્યાવીસમો શાહી સમૂહ લગ્ન અમે આયોજિત કરેલો છે.
કેટલા યુગલોના લગ્ન છે સાહેબ આજે?
અત્યારે વીસ યુગલોના લગ્ન યોજેલા છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો યોજાવાના છે?
સમસ્ત દિવસ દરમિયાન સવારે બ્રહ્માણી માતાની આરતી, ગ્રહ શાંતિ કરી દિવસના લગ્ન કરેલા છે, ભોજન સમારંભ છે. એના પછી જાન વિદાય પછી અમે લોકો ઘરે જવાના છીએ.
સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન થાય છે સાહેબ?
સંસ્થા દ્વારા બીજી બધી પ્રવૃત્તિમાં શિક્ષણ સમિતિ છે અમારી જોડે, ભવન બાંધકામ સમિતિ છે, જે અમારું ભવનનું અત્યારે સારું એવું બાંધકામ થઈ રહ્યું છે. લગભગ ગાંધીનગરમાં નહીં હોય એવો અમે બે બેન્ક્વેટ હોલ બનાવી રહ્યા છીએ. એના પછી અમે ચોપડા વિતરણ બી કરીએ છીએ. શિક્ષણ ક્ષેત્રે ઘણા આગળ છીએ.
સમાજને શું મેસેજ આપશો કાર્યક્રમ થકી સાહેબ?
સમાજને એકતા એક બનવું જોઈએ અને વધારેમાં વધારે અમારું એવું કહેવું છે કે ભાઈ સમૂહ લગ્નમાં જોડાઓ, જેથી સમાજના ખર્ચા ઓછા પડે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
કલ્પેશભાઈ પ્રજાપતિ.
કલ્પેશભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે કેવો હર્ષોલ્લાસ આનંદ છે?
આજનો દિવસ અમારા માટે બહુ સોનેરી કહેવાય. આ દિવસ દરમિયાન આજે અમે જે નવ દંપતી અને દીક બેન દીકરાના જે લગ્ન કરવાના છે તેનો અમને બહુ આનંદ છે. અમારી અમારી ટીમને
સમાજને શું મેસેજ આપશો સાહેબ આજે?
સમાજને એ જ મેસેજ આપીશું કે બધા સમૂહ લગ્નમાં જેમ બને વધારે જોડાય અને સમાજના જે ખોટા ખર્ચા બંધ થઈ જાય અને એટલી બચત થાય અને એના શિક્ષણ પાછળ યુઝ કરીએ.
ત્રણે સાથે આવી જઈએ, ત્રણે સાથે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રામભાઈ ભલાભાઈ પ્રજાપતિ.
રામભાઈ, શું જણાવશો આજે?
બસ આવું ને આવું સમાજમાં થતું રહે સમૂહ લગ્ન દર વર્ષે, અને દરેક કન્યાઓ મા બાપ સમજે કે ભાઈ આપણે સમૂહ લગ્નમાં જ જવું.
દીપક પ્રજાપતિ, ગામ કુડાસણ.
દીપકભાઈ, શું જણાવશો આજે?
બસ આજનો અઠ્યાવીસમો શાહી સમૂહ લગ્ન શ્રી ખાખરીયા છાસઠ પ્રજાપતિ સેવા સમાજ દ્વારા ઉજવાઈ રહ્યો છે. સમાજને એ મેસેજ આપવા માગું છું કે સમૂહ લગ્નનું મહત્ત્વ એ હોય છે કે ભાઈ એક સમૂહમાં જ્યારે આટલી બધી કન્યાઓ અને દીકરા દીકરીઓ જ્યારે અહીંયા મેરેજ થતા હોય ત્યાં સમાજમાં એક સારો પોઝિટિવ મેસેજ એવો જાય છે એમ કે ભાઈ અન્ય વધારાના ખર્ચો છે, જમણવારો છે, જે પણ છે ત્યાં આગળ એનું એક મર્યાદિત સમય મર્યાદા અને મર્યાદિત થઈ જતી હોય છે. અને ત્યાં સમાજ તરફથી જ્યારે આવા સુંદર સમૂહ લગ્નોના આયોજન થતા હોય છે ત્યારે એક સમૂહ અને એકતાનો વિશ્વાસ ત્યાં આગળ જોવા મળતો હોય છે.
દીપકભાઈ ગોવિંદભાઈ દલવાડી.
હા દીપકભાઈ, શું જણાવશો આજે સુંદર?
બસ જો, આજનો આ સમૂહ લગ્નમાં ખરેખર બહુ જ આનંદ આવે છે જોઈને. માનવ મેદની એટલી બધી અહીંયા ઉભરાઈ છે કે દસ હજારથી વધારે પબ્લિક છે. મારો એવો મેસેજ છે કે તમે જો અલગથી પ્રસંગ કરતા હો તો પંદરસો બે હજાર માણસ હોય, પણ જો સમૂહ લગ્નમાં મેરેજ કરતા હોય તો તમે આખા સમાજની સાક્ષીમાં તમે મેરેજ કરી રહ્યા છો, દસ હજાર પબ્લિકની વચ્ચે તમે મેરેજ કરી રહ્યા છો. તો મારો તો એવું સંદેશા છે કે દરેક મા બાપે દીકરીઓનું સમૂહ લગ્નમાં જો લગ્ન કરે તો ખર્ચામાં ઘણો ઘટાડો થાય અને બધાને વધારે પડતો આનંદ આવે. બીજો મારો એવો મેસેજ આપવો છે કે ભાઈ, અમે સમાજનું ભવન તૈયાર કરવા જઈ રહ્યા છીએ, બાજુમાં પાર્ટી પ્લોટ બી છે, તો એનો દાનનો પ્રવાહ ચાલુ રહે અને ભવિષ્યમાં સમૂહ લગ્ન અમે સ્થળ ઉપર જ કરવા માગીએ છીએ. તો દરેકને વિનંતી કે ભાઈ, ભવનમાં દાન આપે.